હાર્ટ એટેક આવશે કે નહીં, ફક્ત 5 મિનિટમાં ઘરે બેઠા ચેક કરો. 5000 રૂપિયાનું રિપોર્ટ ઘરે મફતમાં. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમને ક્યારેય એવો વિચાર આવ્યો છે કે હાર્ટ એટેક સામાન્ય રીતે કઈ ઉંમરના લોકોને આવતો હોય છે? કદાચ તમે કહેશો કે જ્યારે વ્યક્તિ ઘરડી થાય ત્યારે. આંકડાઓ તો એવું જ કહે છે કે પુરુષોમાં સામાન્ય રીતે 65 વર્ષ અને સ્ત્રીઓમાં 72 વર્ષની ઉંમરે હાર્ટ એટેકનું જોખમ હોય છે. પરંતુ સાવધાન થઈ જજો. જો તમે એવું માનતા હોવ કે તમારી ઉંમર તો હજુ માંડ 30 કે 40 વર્ષની છે અને તમને કંઈ નહીં થાય, તો તમે બહુ મોટી ગેરસમજમાં છો. હું તમને ડરાવતી નથી, પણ સત્યથી વાકેફ કરું છું. છેલ્લા થોડા વર્ષોનો ઇતિહાસ અને ડેટા જુઓ તો ચોંકાવનારી વાત સામે આવી છે. ખાસ કરીને વર્ષ 2020 પછી જેટલા પણ હાર્ટ એટેકના કિસ્સા નોંધાયા છે, તેમાંથી 50%, એટલે કે અડધો અડધ કિસ્સા એવા લોકોના છે જેમની ઉંમર માત્ર 40 વર્ષ કે તેથી પણ ઓછી હતી. તો હવે સવાલ એ થાય કે આપણને ખબર કેવી રીતે પડે કે આપણું હૃદય સુરક્ષિત છે કે નહીં? તો આજે આ વિડીયોમાં હું તમને એક એવો જાદુઈ પણ વૈજ્ઞાનિક રસ્તો બતાવવાની છું, એક એવો ટેસ્ટ શીખવવાની છું જે તમે તમારા બેડરૂમમાં બેઠા બેઠા કોઈ પણ ડૉક્ટર પાસે ગયા વગર જાતે જ કરી શકશો. આ ટેસ્ટ કરવા માટે તમારે કોઈ મોંઘા મશીનની જરૂર નથી, માત્ર એક સામાન્ય ડિજિટલ બ્લડ પ્રેશર માપવાનું મશીન જોઈશે. આ ટેસ્ટ તમને અગાઉથી જ ચેતવી દેશે કે તમારી લોહીની નળીઓમાં કોઈ બ્લોકેજ કે કચરો જમા થવાની શરૂઆત થઈ છે કે નહીં. આ ટેસ્ટનું મેડિકલ નામ છે એન્કલ બ્રેકિયલ ઇન્ડેક્સ અથવા ટૂંકમાં કહીએ તો ABI test. આ ટેસ્ટ એટલે હાર્ટ એટેક આવે તે પહેલાં મળતી એક લાલ બત્તી સમાન ચેતવણી. મિત્રો, હું તમારી સામે જે માહિતી મૂકવા જઈ રહી છું તે કદાચ કોઈનો જીવ પણ બચાવી શકે છે. તો ચાલો, જરા પણ વાર કર્યા વગર સમજીએ કે આ ABI test શું છે, તે કેવી રીતે કામ કરે છે અને સૌથી અગત્યનું કે તે કેવી રીતે આપણને આવનારા ખતરા વિશે સાવધાન કરે છે. મિત્રો, આપણે મૂળ વાત પર આવીએ. શું તમે ક્યારેય શાંતિથી વિચાર્યું છે કે હાર્ટ એટેક ખરેખર આવે છે શા માટે? સામાન્ય રીતે જ્યારે આપણને છાતીમાં ગભરામણ થાય કે રૂટીન ચેકઅપ માટે ડૉક્ટર પાસે જઈએ અને બ્લડ રિપોર્ટ કઢાવીએ, ત્યારે જો તેમાં કોલેસ્ટ્રોલ થોડું વધારે આવે તો ડૉક્ટર કહી દે છે કે ભાઈ, તમારું કોલેસ્ટ્રોલ હાઈ છે, આ ગોળી લો અને ચિંતા મુક્ત થઈ જાઓ. પરંતુ હકીકત કંઈક અલગ જ છે. અસલી વિલન એટલે કે મુખ્ય તકલીફ માત્ર કોલેસ્ટ્રોલ નથી. અસલી દુશ્મન છે આર્ટેરિયલ પ્લાક. હવે તમે પૂછશો કે આ પ્લાક વળી શું બલા છે? ઘણા લોકો એવું માને છે કે આપણે જે તેલ ઘી ખાઈએ છીએ તે ચરબી નસોમાં જઈને ફેવિકોલની જેમ ચોંટી જાય છે, તેને પ્લાક કહે છે. પણ આ વાત 100% સાચી નથી. ચાલો, હું તમને સાદી ભાષામાં સમજાવું. જ્યારે આપણને શરદી થાય ત્યારે નાકમાંથી કેવો ચીકણો અને ઘટ્ટ કફ નીકળે છે.
બસ, આ પ્લાક પણ કંઈક એવો જ ચીકણો, સોજાવાળો અને ગંદો પદાર્થ છે જે લોહીની નળીઓની અંદરની દિવાલ પર જમા થાય છે. આ પ્લાક જ્યારે નળીની અંદર ફાટે છે ત્યારે તેના નાના નાના ટુકડા લોહીના પ્રવાહમાં તરવા લાગે છે. આ ટુકડા ગંઠાઈ જાય છે. વિચાર કરો, જો આ લોહીનો ગઠ્ઠો ફરતો ફરતો તમારા હૃદયની નળીમાં ફસાઈ જાય તો શું થાય? હાર્ટ એટેક આવે. અને જો આ ગઠ્ઠો મગજની નસમાં ફસાઈ જાય તો પેરાલિસિસ કે બ્રેન સ્ટ્રોક આવે. એટલા માટે મિત્રો, હું હંમેશા કહું છું કે માત્ર કોલેસ્ટ્રોલનો રિપોર્ટ જોઈને ખુશ ન થાઓ, અસલી તપાસ પ્લાકની થવી જોઈએ. હવે પ્રશ્ન એ છે કે પ્લાકની તપાસ થાય કેવી રીતે? સામાન્ય રીતે ડોક્ટરો આના માટે કેલ્શિયમ સ્કોરિંગ અથવા સીટી એન્જિયોગ્રાફી જેવા મોંઘા રિપોર્ટ કરાવે છે, પણ દરેક વ્યક્તિ આ ખર્ચ કરી શકતી નથી. તો ચિંતા ન કરો, આજે હું તમને જે ઘરેલું રીત શીખવાડીશ તેનાથી તમે આ પ્લાકનો અંદાજ મેળવી શકશો. આ ટેસ્ટ શરૂ કરતા પહેલાં એક ખાસ ચેતવણી જે તમારે ધ્યાનમાં રાખવાની છે. જો તમને ડીવીટી એટલે કે ડીપ વેન થ્રોમ્બોસિસ નામની બીમારી હોય, જેમાં પગની નસોમાં લોહી જામી જતું હોય, અથવા તમારા પગમાં અસહ્ય દુખાવો રહેતો હોય કે ખૂબ વધારે સોજા રહેતા હોય, તો મહેરબાની કરીને તમારે આ ટેસ્ટ જાતે કરવાનો નથી. બાકીના સામાન્ય લોકો માટે આ ટેસ્ટ એકદમ સુરક્ષિત છે. ચાલો હવે શીખીએ કે આ ABI test step by step કેવી રીતે કરવો. સૌથી પહેલાં તમારી પાસે ત્રણ વસ્તુ હોવી જોઈએ. એક digital BP માપવાનું મશીન, બે, એક પેન અને ત્રીજું એક કોરો કાગળ. ઘરમાં કોઈ શાંત ખૂણો શોધી લો જ્યાં તમે આરામથી લાંબા થઈને સૂઈ શકો. કાગળ પર ચાર વસ્તુ લખી લો, જેથી માપ આવે ત્યારે ભૂલ ન થાય. એક, ડાબો હાથ, બે, જમણો હાથ, ત્રણ, ડાબા પગની ઘૂંટી, ચાર, જમણા પગની ઘૂંટી. પહેલું સ્ટેપ, જમીન પર કે બેડ પર એકદમ સીધા સૂઈ જાઓ. 5 મિનિટ સુધી આંખો બંધ કરીને શરીરને એકદમ ઢીલું છોડી દો. કોઈ હલનચલન ન કરો. આનાથી તમારું બ્લડ પ્રેશર નોર્મલ સ્થિતિમાં આવી જશે. બીજું સ્ટેપ, હવે પહેલાં તમારા ડાબા હાથે પટ્ટો બાંધીને બીપી માપો અને જે આંકડો આવે તે કાગળમાં લખી લો. પછી એ જ રીતે જમણા હાથનું બીપી માપો અને લખી લો. ત્રીજું સ્ટેપ, સૌથી મહત્વનું, હવે આપણે પગનું પ્રેશર માપવાનું છે. આના માટે બીપી મશીનનો પટ્ટો તમારા પગની ઘૂંટી, એટલે કે જ્યાં આપણે પાયલ કે મોજા પહેરીએ છીએ, ત્યાં બાંધવાનો છે. ધ્યાન રાખજો કે પટ્ટો બહુ ટાઈટ ન હોવો જોઈએ કે બહુ ઢીલો પણ ન હોવો જોઈએ. વારાફરતી બંને પગના રીડિંગ લો અને કાગળમાં નોંધી લો. હવે તમારી પાસે ચાર આંકડા છે. હવે આપણે તેનું ગણિત માંડીએ. ગભરાશો નહીં, આ બહુ સહેલું છે. ધારો કે તમારા રીડિંગ કંઈક આવા આવ્યા છે: ડાબા પગનું બીપી 126/74, જમણા પગનું બીપી 120/58, ડાબા હાથનું બીપી 114/72, જમણા હાથનું બીપી 107/69. આપણે બીપીમાં જે બે આંકડા હોય છે તેમાંથી માત્ર ઉપરનો આંકડો, જેને સિસ્ટોલિક કહેવાય છે, તે જ ધ્યાનમાં લેવાનો છે. નીચેના આંકડાને ભૂલી જાઓ. એટલે આપણી પાસે ચાર મુખ્ય આંકડા થયા: પગના 126 અને 120, હાથના 114 અને 107. ABI શોધવાનું સૂત્ર: પગના બે આંકડામાંથી જે મોટો હોય તે પસંદ કરો. આપણા ઉદાહરણમાં 126 મોટો છે. હાથના બે આંકડામાંથી જે મોટો હોય તે પસંદ કરો. આપણા ઉદાહરણમાં 114 મોટો છે. હવે તમારે કેલ્ક્યુલેટરમાં પગના મોટા આંકડાને હાથના મોટા આંકડા વડે ભાગાકાર કરવાનો છે, એટલે કે 126 ભાગ્યા 114 બરાબર 1.1. બસ, આ 1.1 એ તમારો ABI score છે. હવે સમજીએ કે તમારો જે જવાબ આવ્યો છે તેનો મતલબ શું થાય. 1. જો જવાબ 1.0થી 1.4ની વચ્ચે આવે તો મુબારક હો, આ પરફેક્ટ સ્કોર છે. તમારી નસોમાં લોહી નદીના પ્રવાહની જેમ સરસ રીતે વહી રહ્યું છે. કોઈ બ્લોકેજ કે ચિંતાનો વિષય નથી. 2. જો જવાબ 0.9થી 1.0ની વચ્ચે આવે તો આનો અર્થ છે કે પરિસ્થિતિ બોર્ડરલાઇન પર છે. થોડું પ્લાક જમા થવાની શરૂઆત થઈ શકે છે, પણ ગભરાવાની જરૂર નથી. ખાણીપીણી સુધારશો તો બધું બરાબર થઈ જશે. 3. જો જવાબ 0.8 કે તેનાથી ઓછો આવે તો મિત્રો, આ એક મોટો વોર્નિંગ સિગ્નલ છે, લાલ બત્તી સમાન છે. આ બતાવે છે કે તમારી નસો સાંકડી થવા લાગી છે અને લોહીને ફરવામાં તકલીફ પડી રહી છે. તમારે તરત ચેતી જવાની જરૂર છે. 4. જો જવાબ 1.4થી વધારે આવે તો આનો મતલબ છે કે તમારી નસો રબર જેવી લચીલી હોવી જોઈએ તેના બદલે પાઇપ જેવી કડક થઈ ગઈ છે. આનાથી પણ હાર્ટ એટેકનું જોખમ રહેલું છે. મિત્રો, હવે તમને થશે કે હાર્ટ એટેકની તપાસમાં પગના બીપીનું શું કામ? તો સમજો, આપણું હૃદય છાતીમાં છે અને પગ છેક નીચે છે. હૃદયથી સૌથી દૂર અને સૌથી લાંબી નસો પગની હોય છે. જ્યારે પણ શરીરમાં કચરો જમા થવાની શરૂઆત થાય ત્યારે સૌથી પહેલી અસર આ લાંબી નસો પર જ થાય છે. જો તમે આખો દિવસ બેસી રહેતા હો કે કસરત ન કરતા હો તો પગની નસો જામ થવા લાગે છે. એટલે કે જ્યારે બીજા મોટા રિપોર્ટ નોર્મલ આવતા હોય ત્યારે આ પગનો ટેસ્ટ તમને સૌથી વહેલા ભવિષ્યની બીમારીની જાણ કરી દે છે. આને મેડિકલ ભાષામાં પેરિફેરલ આર્ટરી ડિઝીઝ કહેવાય છે. તો પ્રશ્ન એ થાય કે હવે શું કરવું? જો તમારો સ્કોર ઓછો આવ્યો હોય તો ગભરાઈને બેસી નથી રહેવાનું, પણ એક્શન લેવાનું છે. તમારે શું કરવું જોઈએ? 1. ટેસ્ટ. સૌથી પહેલાં લિપિડ પ્રોફાઇલ અને HSCRP જેવા લોહીના રિપોર્ટ કરાવો. 2. વ્યસન મુક્તિ. જો તમે બીડી, સિગરેટ કે તમાકુ લેતા હોવ તો આજથી અને અત્યારથી જ છોડી દો. ધૂમ્રપાન નસોને અંદરથી બાળી નાખે છે. 3. ખોરાક. તેલ, મસાલા અને બહારનું જંક ફૂડ બંધ કરો. ફળો, શાકભાજી અને ફાઇબરવાળો ખોરાક વધારો. 4. ચાલવાનું રાખો. દવા કરતાં પણ મોટો ઇલાજ છે વોકિંગ. રોજ સવારે સાંજે ચાલવાથી પગની નસોમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે. મિત્રો, યાદ રાખજો, લાઇફસ્ટાઇલનો આ નાનકડો ફેરફાર માત્ર તમારા પગને જ નહીં પણ તમારા હૃદય, બીપી અને ડાયાબિટીસને પણ કંટ્રોલમાં રાખશે. જો જરૂર લાગે તો તમારા ફેમિલી ડૉક્ટરની સલાહ લો અને દવા શરૂ કરો.
છેલ્લે એટલું જ કહીશ કે ABI test એ કુદરતે આપેલી ચેતવણી સમજવા માટેનું સાધન છે. ગાડી બગડે તો રિપેર થઈ શકે છે, પણ શરીર બગડે તો તેને બદલી શકાતું નથી. એટલે સમયસર જાગી જાઓ. મિત્રો, જો તમને આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય અને તમે કંઈક નવું શીખ્યા હોવ, તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઇક મને આવા જ રિસર્ચ બેઝડ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ ભૂલો કરવાથી બચી શકે અને સ્વસ્થ રહી શકે. આપણી ચેનલ Nirogi Health Tips સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ફરી મળીશું એક નવા હેલ્થ ટોપિક સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.